મારા પપ્પાને ડોગરી સમારવા આપી હતી ને તો આટલી ડોગરી સમારી. હું તો આખો કડો છે ને આખો ભરી દીધો છે અને નીચે મેં જોયું ને ત્યારે આટલી ડોગરી બહાર નીકળી. જો ગઈશ, હા જો ટાબરિયા જાય બધા ભણવા. લાઈક કરો એમ કહી દો.
લાઈક કરો.
બસ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને સવાર સવારમાં સવાર પડી જઈને આપણે બ્લોગ ચાલુ કર્યો સવારના સાડા સાત વાગે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, હજુ ચા નાસ્તો કરવાનો બાકી છે, ચા બનેલી છે. અને જે આપણે મસ્ત સવાર સવારમાં પકોડી તરી નાખી અને હવે ભેળવાનું છે આપણે ધાણા મરચાં. મિક્સર મિક્સર લગાવી દઈએ મિત્રો. આપણે ફુદીનો છે, મરચાં છે અને ધાણા રાત્રે લાવ્યો તો કઈ આપણે જો કહીશ ચબલામાં ધાણા મરચાં બધું ભેળી નાખીએ અને જવાનું છે ધંધો કરવા. અને આજે છે મેળાનો બીજો દિવસ. કાલે પહેલો દિવસ હતો, એકમ હતી, આજે બીજ છે. તો મેળો ચાલુ થઈ ગયો છે વરાણાનો. મિત્રો, તમે આવો છો કે નહીં કમેન્ટ કરી નાખજો. તો અત્યારે અત્યારમાં તો જો ગાઈસ બટાકા બટાકા મૂકી દીધા છે સામે અને આવું કંઈક ગુડ મોર્નિંગ થઈ ગયું મસ્ત મજાનું. તો આજનો દિવસ કેવો જાય છે કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. જો ગાઈસ, સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા. ચા,
મારે રોટલી બટા જવી પડશે.
થેપલો
જબ અહીંયા એ કરી
ચવી ચવી એ જાય પેલી સાદી.
આવી જ બનાવી. હા, એ નહીં ખબર તો જેવી ભાવ થાય તેલ વગરની
કોરી.
કોરી. જો ઓલો ચો બેઠો ગોદડા ટીંગુ મારે ચા બેઠા હે ધાર્મિક. ચાલો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. થેપલા કેવું તાર ભાઈ હે? તો જો ગાઈસ, આપણે ધાણા મરચાં ભરીને કમ્પ્લીટ કરી નાખી હવે મરચાં અને ધાણા ને બધું. અને હવે ઉતારવાનું છે કાઉન્ટર આપણે પકોડી ભરવા માટે. જો ગાઈસ, આ કાઉન્ટર છે, નીચે ઉતારવાનું, પાછું ભરીને પકોડી ભરીને પાછું ચડાવવાનું. કાકા કાઉન્ટર ઉતરાવો જી, ઓલું પેટી ઉતરાવવાનું
એ બબલા ને બબલા ને
એને હુવા દો એ ખાટલા.
આ એકલા છોકરાને એ
લાવ માર હેલ લાવ.
લે.
ચાલો મિત્રો, કાઉન્ટર ઉતારી દઈએ, એ પ્રોસેસ કરી દઈએ. તો જો ગેસ કમ્પ્લીટ પકોડી ભરીને કરી નાખી છે રેડી. લારી પૂરી આખી સલ્લું સલ ભરી નાખી. જો ગેસ આખી વેકવાની હવે આખો દાડો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો છે. અને હવે જો કે સબ લારીનું બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે ખાઈ પીને જવાનું છે ધંધો કરવા માટે. અને ખાવાનું બને છે. અને આ ઠીંગુ અમારે જો હવે રડવા માંડ્યો ને હાથે ને હાથે આમ વાંધો થઈ જાય તો કાઢેલો કંધા.
હમ હમ
તો જો ગેસ બધું કમ્પ્લીટ થઈ ગયું છે લારીનું કામકાજ. અને આ બાજુ ડોંગરી પણ જો ગેસ આટલી ડોંગરી કમ્પ્લીટ કરી નાખી છે. મારે ભાઈ બનાવે ખાવાનું. શાનું શાક બનાવે?
તો બનાવીશ તુવેરાનું.
તુવેરાનું. તો મેલો ખાઈ પીને જવાનો છે ધંધો કરવા. કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં. તડકે બેસી ગયો, તડકે તડકે બેસા દીધો મિત્રો ટાઢ ના આવે એના માટે. મારા પપ્પાને ડોગરી સમારવા આપી હતી ને તો આટલી ડોગરી સમારી. હું તો આખો કડો છે ને આખો ભરી દીધો છે અને નીચે મેં જોયું ને ત્યારે આટલી ડોગરી બહાર નીકળી જો ગઈશ. એટલે આવું કંઈક છે, અંદરથી બીજી નીકળી, એટલે ગપસપ કરી ગયા કામમાં. જો હવે તો બેઠા. ફાઇનલી મિત્રો તમારો ભાઈ જમવા માટે બેસી ગયો છે. જો ગઈશ, જમવામાં છે વાલોનું શાક, શીરો અને રોટી એન્ડ છાશનું દેગડું ભર્યું આખું.
હોવે તિહાર કે છે
તો મિત્રો ખાઈ લઈએ હવે, ખાઈ પીને નીકળીએ આપણા મિશન ઉપર.
તો થાર તમે વાટવા આવો, તમારે તો દાડિયાનો શું સેટ ના રે.
અને ફોન આવ્યો છે મિત્રો મારી સિસ્ટરનો, કવિનો, મારી બી વાત કરેલી છે.
કોણ તો હવે કવી ઓલી ભારતી આવશે રે, મારે તો ઘરના કામમાં જ બાર વાગે વરા.
અને ચાલો ખાઈ પીને નીકળીએ, બહુ ટાઈમ બરબાદ કરો નહીં. ચાલો કન્ટિન્યુ.
અને
ફાઇનલી મિત્રો તમારો ભાઈ ખાઈ પીને પછી લારીને જેમ તેમ કરીને ધક્કો મારીને આવી ગયો છે ચોકડી પર. જો ગાઈસ, લારી આપણે લગાવી દીધી છે અને આવતા જ પહેલ મિત્રો સારો એવો ધંધો થઈ ગયો છે. બસો અઢીસો રૂપિયાની બોણી થઈ ગઈ છે મિત્રો. અને ટાઈમની વાત કરીએ તો મિત્રો અગિયાર સાડા અગિયાર થઈ રહ્યા છે અને આજે છે મિત્રો બીજ. તો બધાને જય રામાપીર, જય બાબાજી લખવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી નાખજો. શું કે
હા કા હે કા હા કા કા
તો કમેન્ટમાં મિત્રો કમેન્ટ કરી નાખજો જય બાબાજી. આજે છે બીજ અને ખોડિયારમાંનો મેળો ચાલુ થઈ ગયો છે ઓલરેડી મિત્રો. આજે બીજો દિવસ છે. તો જો ગાઈસ, કહાણીઓ આમ તો એ હાલ તો દેખાતી નહીં, તમને બતાવીશ મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. શું કેવું? અને તારે એંસી રૂપિયા જમા છે ને? કહી દેજે કે એંસી રૂપિયા હાલ તો નહીં એમ કેજે. કઈ નહીં મિત્રો, હાલમાં ટાઈમની વાત કરીએ તો ટાઈમ અગિયાર વાગ્યા નહીં કે સાડા અગિયાર નહીં થયા, સાડા દસ જ થયા છે. શું કેવું? હું ભૂલી ગયો તો ટાઈમ જોવું ભૂલી ગયો, બ્લોગ ચાલુ કરી દીધો. ટાઈમ મિત્રો સાડા દસ થયા છે એટલે હું ટાઈમ જોવાનો ભૂલી ગયો હતો. અને આવો કંઈક માહોલ હે જો ગાઈસ ચોકડીનો. શું દેખાડો? લાલ દેખાડો તો આ બાજુ દેખાડો. આ જો ટાબરિયા જાય છે બધા ભણવા. લાઈક કરો એમ કહી દો બસ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો ઘાણી જઈ રહી છે, ઘાણીયું જાય રહી, ઘાણીયું. મેળો ચાલુ થઈ ગયો. જો ગાઈસ વરાણા મેળામાં ઘાણી જઈ રહી છે, તમને દેખાડું. જો ગાઈસ અરે ઘાણી. જો ગાઈસ આ બીજું આઈસર જાય, આ તો ધંધાવાળા છે. આ એક ડાલુ જાય મિત્રો, આ ધંધાવાળા જાય રહ્યા આઈસરમાં. આ બીજી ઘાણી જાય રહી મિત્રો. જો ગાઈસ ઘાણી જઈ રહી છે ધમધોકાર અને આપણે અહીંયા છીએ ધંધા પર. તોડ્યો આવે તોડ્યો આજો પણ હે ઊભો આવે ઘડી કે જતો નહીં ઘરે. હા હારો બે વાગે પેપર છે ને સાડા બારે આવતો રહ્યો. હે
હવે શું કરું મને કે તું કેમેરો આમ રાખ, કેમેરો બધા ગયા વિડીયો તો.
શું કરું? ના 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 ના, જવા શું કરવું, શું કહેતો હતો કે?
અરે શું કરું મને કે.
તો જો ગાઈસ, વાગી રહ્યા છે ત્રણ અને આપણે જો ગાઈસ આટલી પકોડી વેગી મારી છે. અડધી કાઉન્ટર આખું અડધું કાઉન્ટર ખાલી કરી નાખ્યું છે અને અમારા ભાઈબંધ આવી ગયા છે, રાહુલ ચોમુ બેઠા છે.
ફોલો કરો, સપોર્ટ કરો.
અને ટ્રાફિક જોવો તમે ખાલી, પિન્ટુલાલ. તો જો ગાઈસ, પાંચ વાગી ગયા છે, પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને આપણે આટલી પકોડી વધી હવે ગાઈસ છેલ્લી. અંદાજે જે અમને જબલું દેખાય એ ચેડથી આપણે મગાવ્યું મિત્રો, કારણ કે શું પકોડી ખૂટે તો કામ આવે એમ. આવું કંઈક ટ્રાફિક છે સાંજનું. જો ગાઈસ, ત્યાં શું આવી ગઈ હવે ખેતરામાં ઘરે. આવું કંઈક છે ટ્રાફિક. તો હવે આ ધંધો કરીને નીકળવાનું છે ઘરે. હવે માપના બટાકા વધ્યા છે.